જંબુસરની નવયુગ વિદ્યાલયમાં આચાર્ય અને શિક્ષક વચ્ચે સર્જાયેલ ઢીસુમ ઢીસુમના દ્રશ્યોનો વાયરલ વીડિયો સામે આવ્યો છે. આચાર્ય શિક્ષકને એક, બે, દસ કે પંદર નહીં પણ અઢાર તમાચા ઝીંકતો વાયરલ વિડીયોમાં નજરે પડી રહ્યા છે. વાયરલ વીડિયો મુજબ આ વાત છે જંબુસરની નવયુગ વિદ્યાલયની. શાળાના જ સીસીટીવી કેમેરામાં આ સમગ્ર ઘટના કેદ થઈ છે. આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર દ્વારા શિક્ષક રાજેન્દ્ર પરમારને દે ધનાધન લાફાવાડી કરાઈ છે. શિક્ષક તેઓના વિષયમાં વ્યવસ્થિત અભ્યાસ ન કરાવતા હોવાની વાતને લઈ બોલાચાલી થઈ હોવાનું હાલ તો બહાર આવી રહ્યું છે. સાથે જ શિક્ષક રાજેન્દ્ર હંમેશા ઉદ્ધત વર્તન કરતા હોવાની રજૂઆત પણ આચાર્ય કરી રહ્યા છે. હાલ તો આ તમાચાવાળીનો વીડિયો વાયરલ થવા બાદ ભરૂચ જિલ્લાના શિક્ષણ આલમમાં ખળભળાટ મચી ગયો છે. ત્યારે જિલ્લાનો શિક્ષણ વિભાગ કયા પગલાં ભરે છે તે જોવું રહ્યું. તો લાફા મારનાર આચાર્ય હિતેન્દ્રસિંહ અને લાફા ખાનાર શિક્ષક રાજેન્દ્ર આ લાફા કાંડ અંગે શું ફોડ પાડે છે કે નહીં તે જોવું રહ્યું. પણ આચાર્ય અને શિક્ષક વચ્ચેની આ ઢીસુમ ઢીસુમે તો વિદ્યાર્થી જગત અને સોશિયલ મીડિયામાં ભારે ઉત્તેજના ફેલાવી દીધી છે.
રાજેન્દ્ર કુમાર ફતેહસિંહ મારું નામ છે. મને મારે મિટિંગ તો છાશવારે હોય છે મિટિંગ. ક્યારે મિટિંગ હોય એ નક્કી જ ના હોય. અમારે લગભગ સાડા ચાર પછી મિટિંગ બોલાવી હતી, તો એમાં એવું કીધું કે તમે વાલીઓને ચડવો છો. તો મેં કીધું, હું વાલીઓને શું કામ ચડવું? કારણ કે મારી તો કંઈ ફરિયાદ છે નહીં. તો પછી કે હવે તો હું વાલીઓને ના, શિક્ષકોને હું હોકીથી મારીશ. હવે હવે મારી પાસે હોકી હોય છે જ અને હોકીથી મારીશ. તો મેં એવું કીધું કે ભાઈ સાહેબ, હોકીથી મરાય? તો એમણે કીધું નાક મરાય કે છે, હું તમને મારી બતાવું કે છે. તો હું મારી બતાવું. તે તો ઉઠીને તરત મારવા જ મળ્યા મને, અને એટલો માર્યો, એટલો માર્યો. મારે એક હાથે પેરાલિસિસ છે, સાત વર્ષથી એક જ હાથે કામ કરું છું. પછી તેમ છતાં પણ એ લોકો મને મા શિક્ષકો આચાર્ય મને મારવા જ મળ્યા અને બીજા બધા વાલીઓ મને, બીજા શિક્ષકો મને છોડાયો. પછી મેં એવું કીધું કે ખુરશી બેસી ગયા. પછી મેં એવું કીધું કે હું આગળ જણાવીશ, હવે તમે મને માર્યું તો હું આગળ જણાવીશ ને મંગળ મંડળની પણ રજૂઆત કરીશ. તો પાછા ફરીથી ઉશ્કેરાયા અને પછી હું બેઠો તો બેઠક ઉપર, તો મારો પગ ખેંચી લીધો અને ખેંચીને પછી ઢોર માર માર્યો અને માથામાં, પગમાં, પેટમાં જ્યાં આવ્યું ત્યાં આગળ મને મારવા માંડ્યો. એટલો માર્યો મને તો હું એટલો માર્યો તો બેભાન થઈ ગયો.